કાંસા રોડ પર રામદેવપીર મંદિર આગળ વળાંકમાં ટ્રકે પલટી મારી, મોટી જાનહાની ટળી. વિસનગરના કાંસા રોડ પર રામદેવપીર મંદિર આગળ હાલ વરસાદી પાણીની લાઇન નાખવાની કામગીરી ચાલુ છે, જે કામગીરીને કારણે રામદેવપીર મંદિર આગળ એક બાજુ રોડ બંધ રહેતા વાહનો બીજી રોડનો ઉપયોગ કરે છે. જ્યાં ગુરુવારે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સવારે ઊંઝા તરફથી આવી રહેલ એક ટ્રક અચાનક વળાંકમાં કોઈ સાઇનબોર્ડ ન હોવાને કારણે રોડ પર જતા ટ્રક વરસાદને કારણે એક બાજુથી પેસી જતા પલટી મારી ગઈ હતી. ટ્રક પલટી મારી જતા કોઈ મોટી જાનહાની સર્જાઈ ન હતી. જ્યાં ટ્રક પલટી થતાં ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતો. જ્યાં ટ્રક પલટી થતાં આજુબાજુથી લોકો પણ દોડી આવ્યા હતા અને ટ્રકના માલિકે ઘટના સ્થળે આવી અને નારાજગી વ્યક્ત કરી હતી.
તે ગમે વાહન પસાર થતું હોય, પાણી ભરેલું હતું, બીજા નંબરમાં ક્યાંય બોર્ડ નથી મારેલું. બોર્ડ તો મારવું જોઈએ કે ન મારવું જોઈએ? આગળ પાછળ ક્યાંય ડ્રાઈવરનું બોર્ડ તો હોવું જોઈએ ને, કે રસ્તો સિંગલ થાય છે એવું લખેલું એક બોર્ડ તો હોવું જોઈએ ને. આ બોર્ડ માર્યા વિનાની તમારી આવી રીતે સત્તા અધિકારી જે તે હોય એ સત્તા અધિકારીને ધ્યાન તો દેવું પડે કે ન દેવું પડે? મ્યુનિસિપાલિટી તમારી આવ બેદરકાર જ છે. આટલી બેદરકારીમાં બીજા માણસનું શું થાય? આ તો નથી કોઈ જાનહાની થઈ હોય તો તમારી મ્યુનિસિપાલિટી થોડી આપી દેવાની છે, કોઈ મરી જાય, ગુજરી જાય તો.